નમસ્કાર મિત્રો, ગુજરાતમાં છેલ્લા એક મહિનાથી કમોસમી વરસાદને કારણે ગુજરાતના ખેડૂતોના મગફળી અને કપાસ જેવા પાકને અઢળક પ્રમાણમાં નુકસાન થયું. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં 7 નવેમ્બર 2025ના દિવસે ખેડૂતો માટે 10,000 કરોડ રૂપિયાનું સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું. ઇતિહાસનું આ સૌથી મોટું સહાય પેકેજ છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે ખેડૂતો માટે પ્રતિ હેક્ટરે 22,000 અને એવા 2 હેક્ટર એટલે કુલ 44,000 રૂપિયા સુધીની સહાયની જાહેરાત કરવામાં આવેલી છે. હવે સરકાર દ્વારા ઓનલાઈન ફોર્મ ભરાવાની તારીખ પણ પ્રસિદ્ધ કરવામાં આવી. તો આજના આ વિડીયોમાં તેના વિશે વિગતે માહિતી મેળવીએ. મિત્રો, ગત 7 નવેમ્બર 2025ના રોજ રાજ્ય સરકારે આજે પાક નિષ્ફળ ગયો એના માટે રૂપિયા 10,000 કરોડની સહાયની જાહેરાત કરી. આજે પેકેજ જાહેર કરવામાં આવ્યું તે ઇતિહાસનું અત્યાર સુધીનું સૌથી વધુ મોટું પેકેજ જાહેર કરવામાં આવ્યું. આ સહાય પિયત અને બિનપિયત માટે એક સમાન ધોરણે તમામ પાક માટે 2 હેક્ટર એટલે કુલ 22,000 અને 2 હેક્ટરની 44,000 રૂપિયા સહાય આપવામાં આવશે. એમાં 16,500 ગામના ખેડૂતોને લાભ મળશે. જેનો સર્વે થયો નથી એવા ખેડૂતો પણ આની અંદર અરજી કરી શકે છે. મિત્રો, આજે સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી એના ઓનલાઈન ફોર્મ ભરવાની 14મી નવેમ્બર એટલે શુક્રવારે બપોરે 12 કલાકથી 15 દિવસ સુધી ઓનલાઈન અરજી કાર્યરત રહેશે. એટલે આવતીકાલથી એટલે 14 નવેમ્બર 2025ના દિવસથી તમે બપોરે 12 વાગ્યા પછી આની ઓનલાઈન અરજી કરી શકો છો, જે 15 દિવસ સુધી ચાલુ રહેશે. આ ઐતિહાસિક રાહત પેકેજ અંતર્ગત 9,815 કરોડ રૂપિયા ધરતીપુત્રોને થયેલ નુકસાનની સહાય પેટે ફાળવવામાં આવ્યા છે. અહીં આગળ બાજુમાં તમે એક લિંક જોઈ શકશો, એ લિંક છે, એ લિંક ઉપર તમે આ અરજી કરી શકો છો. વરસાદથી થયેલ નુકસાનનો સર્વે પંચ રોજકામ મંત્રીઓને અસરગ્રસ્ત જિલ્લાના ખેડૂતો સાથે પ્રત્યક્ષ મુલાકાત, કૃષિ વિભાગ, મહેસૂલ વિભાગ, નાણાં વિભાગ સહિત સંબંધિત વિભાગો સાથે સતત ઉચ્ચ સ્તરીય બેઠક યોજી એના પછી આ પેકેજની જાહેરાત કરવામાં આવેલી છે. હવે આપણે વાત કરીએ કેવી રીતે અને કયો અરજી કરવી. તાલુકા વિકાસ અધિકારીને સંબોધાયેલ નિયત નમૂનામાં કૃષિ રાહત પેકેજ અહીં આગળ તમે બાજુમાં જોઈ શકશો krp.gujarat.government.in, એના ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. કેઆરપી એટલે કૃષિ રાહત પેકેજ. અરજી પત્રકના નમૂનામાં શું શું જોઈશે એટલે કયા ડોક્યુમેન્ટ જોઈશે એના વિશે માહિતી મેળવીએ તો અરજીની તારીખે અરજદાર ખાતાધારક હોવો જોઈએ, એટલે સૌથી પહેલાં જેના નામે અરજી કરવાની હોય એને બેંક એકાઉન્ટ હોવું જોઈએ. આ જે સહાય હશે ડાયરેક્ટ બેંકમાં ટ્રાન્સફર કરવામાં આવશે. એના પછી ગામ નમૂના નંબર 8અ, 8અનો દાખલો, તલાટીનો વાવેતરનો દાખલો, ગામ નમૂના નંબર 7/12, 7/12 અને 8અના ઉતારા જોશે, આધાર કાર્ડ, મોબાઈલ નંબર અને બેંક એકાઉન્ટ નંબર જોશે. આની સાથે જ આઈએફએસસી કોડ તથા નામ દર્શાવતી બેંક પાસબુકની એક ઝેરોક્સ પણ જોઈશે.
હવે જેમ અરજીઓ આવતી જશે તેમ ચૂકવણી થતી રહેશે. જરૂર પડે અરજીનો સમય પણ મર્યાદા એની વધારવામાં આવશે. જો કોઈ ખેડૂત હોય 15 દિવસની અંદર અરજી ના કરી શકે તો એના માટે આનો સમય વધારવામાં પણ આવશે. કૃષિમંત્રી વાઘાણીએ જણાવ્યું છે કે નિયમ અનુસાર પાત્રતા ધરાવતી અરજીઓ જેમ જેમ આવતી જશે તેમ એમને ચકાસણી કર્યા બાદ તાત્કાલિક સહાય ચૂકવવામાં આવશે. જરૂર જણાય પોર્ટલ પર અરજી કરવાની સમય મર્યાદામાં પણ વધારો કરવામાં આવશે. મિત્રો, આના સિવાય આપણે વાત કરીશું તો ઓક્ટોબરમાં બનાસકાંઠા અને વાવ થરાદ સહિત 5 જિલ્લાઓમાં સહાયની જાહેરાત પણ કરવામાં આવેલી હતી. એના વિશે પણ આપણે અલગ એક વિડીયો બનાવેલો છે, જેની અંદર 12,000 પ્રતિ હેક્ટર 2 હેક્ટરની મર્યાદામાં સહાય જાહેર કરી છે. આમ રાજ્યના ખેડૂતો પર આવી પડેલી આફતમાં 11,137 કરોડનું રાહત પેકેજ આપવાનો જે સંવેદનશીલ નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યો છે તે પણ ખેડૂત સમાજ વતી આભાર વ્યક્ત કર્યો. પાક નુકસાની માટે જાણવા માગો છો એ બધું જ, હું ખેડૂત છું તો મને કેટલી સહાય મળશે? મિત્રો, સહાયની આપણે વિડીયોની શરૂઆતમાં ચર્ચા કરી. પ્રતિ હેક્ટરે 22,000 એવું વધુમાં વધુ 2 હેક્ટર એટલે કે 44,000 રૂપિયા સહાય મળવાપાત્ર રહેશે. આપણે ગુજરાતની અંદર વીઘા પ્રમાણે જોવા જઈએ તો 6 વીઘા બરાબર 1 હેક્ટર જેટલું થશે, એટલે 1 વીઘા બરાબર તમે 3500ની આસપાસ સહાય મળશે. આ વિડીયોની એન્ડમાં હું તમને 1 વીઘા બરાબર કેટલી સહાય મળશે પાછળ ફોટામાં દર્શાવેલું હશે તો એ જોઈ લેવું. કુલ 251 તાલુકાના 16,500 ગામના ખેડૂતોને આનો લાભ મળશે. મિત્રો, જે જમીનની અંદર સર્વે ના થયો હોય એ ખેડૂતને પણ આ સહાય મળવા પાત્ર છે, તો એમને પણ અરજી કરવાની રહેશે. ગુજરાતના તમામ 251 તાલુકાના 16,500 ગામડા છે, તમામ ગામના ખેડૂતોએ અરજી કરવાની રહેશે. હવે આગળ માહિતી મેળવીએ તો આટલું ખાસ જાણી લેજો કે ખેડાણ હેઠળના ખાતા દીઠ 8A એટલે 8A અને 7/12ના જે ઉતારા હોય એ ઉતારાની ખાસ જરૂર પડશે. ખાતામાં એકથી વધુ ખેડૂતનો સમાવેશ થતો હોય તો કોઈ એક જ ખેડૂતને સહાય મળવાપાત્ર રહેશે. ફોરેસ્ટ રાઇટ એક્ટ હેઠળ નોટિફાઈડ જિલ્લાઓમાં વન અધિકાર પત્ર મેળવેલ હશે તેને પણ લાભ મળશે. વન વિસ્તારના સેટલમેન્ટ ગામોમાં ખેતી કરતા ખેડૂતોને પણ સહાય મળવાપાત્ર, તે માટે પ્રમાણપત્ર લેવું જરૂરી. આ બધું આપણે અહીંયા આગળ જરૂર પડતી નથી. પેઢીનામા પૈકીના કોઈ એક વારસદાર અન્ય ખાતેદારોનું સંમતિનું સોગંદનામું રજૂ કરી અરજી કરી શકે છે. એક આધાર નંબર દીઠ એક જ વાર સહાય મળવાપાત્ર રહેશે. આધાર નંબર ન હોય તો આધાર એક્ટમાં નિયત જોગવાઈ મુજબ જરૂરી પુરાવા રજૂ કરવાથી સહાય મળશે. અને આ જે સહાય છે એ સીધી બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવશે, એટલે બેંક નંબર અને IFSC કોડની ખાસ જરૂર પડશે. મિત્રો, આ રીતના આવતીકાલથી એટલે કે 14 નવેમ્બર 2025થી 15 દિવસ માટે તમે અરજી કરી શકો છો. તો આટલા જરૂરી પુરાવા સાથે અરજી કરવાની રહેશે. જેમ અરજી કરતા રહેશો એ પ્રમાણે તમારા ખાતાની અંદર સહાય મળવાપાત્ર રહેશે.
અને જો કદાચ 15 દિવસની અંદર અરજી ના કરી શકો તો એના માટે આગામી તારીખ પણ લંબાવી શકાય છે. તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી આજે હેક્ટર દીઠ 22,000 અને વધુમાં વધુ 2 હેક્ટર એટલે 44,000 રૂપિયાની સહાય ખેડૂતોના ખાતામાં કેવી રીતના આવશે તેના વિશે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.